સૌથી મહત્ત્વનો અકોટા દાંડિયા બજાર બ્રિજનું વર્ષ બે હજાર ચૌદમાં તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું તે બ્રિજની સ્ટ્રેન્થ સર્ટિફિકેટ પ્રમાણે સારી પરિસ્થિતિ હોવા છતાં માત્ર તિરાડો પડી જવાના કારણે આ રોડને સમારકામ કરવાનો ઇજારો પાલિકા દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે અકોટા દાંડિયા બજાર બ્રિજની સ્થિતિ જોતાં હજુ આવનારા ત્રણ ચાર વર્ષ સુધી આ બ્રિજને કોઈપણ રીતે નુકસાન થઈ શકે તેમ નથી તેમ છતાં માત્ર ઇજારદારને ફાયદો કરાવવાના હેતુથી પાલિકાના સત્તાધીશો દ્વારા ઇજારો આપી દેવામાં આવ્યો છે હાલ અકોટા દાંડિયા બજાર બ્રિજ ઉપર રોડ રિપેરિંગની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે જેના પગલે બ્રિજની એક તરફ આવવા જવાનો માર્ગ ખુલ્લો રાખીને બીજી તરફ આ કામગીરી હાથ ધરવામાં આવી છે જેને લઈને વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અકોટા દાંડિયા બજાર બ્રિજ ઉપર જે કામગીરી કરવામાં આવી રહી છે એ કામગીરી હાલમાં જરૂરિયાત નથી તેમ છતાં પાલિકા દ્વારા પ્રજાના ટેક્સના રૂપિયાનો આડેધર ખર્ચ કરવામાં આવી રહ્યો છે જેને લઈને કોંગ્રેસના નગરસેવક અમીર રાવતે આક્ષેપો સાથે કેટલાક મુદ્દાઓ પ્રસ્તુત કર્યા હતા સો ટકા આમાં ભ્રષ્ટાચાર અને મિલીભગખત છે તમે જોશો તો કોઈ બ્રિજ સાત વર્ષ જૂનો છે કોઈ દસ વર્ષ જૂનો છે બ્રિજ પર તમે વિઝિબલી જોશો તો એની સરફેસ સારી છે તમે ફતેગંજ બ્રિજ હમણાં એક સાઈડ થઈ ગયો છે એક સાઈડ નથી થયો તમે જોશો તો જે સાઈડ નથી થયો ને થયો છે એમાં તમે મેજર ડિફરન્સ નહીં શોધી શકો અકોટા દાંડિયા બજાર બ્રિજની વાત કરીએ તો હું પોતે ત્યાં સર્વે કરીને આવી છું માઇનર ક્રેક્સ છે પણ એ ક્રેક્સ એટલી મોટી નથી કે એને સ્ટ્રકચરમાં પાણી જાય અમે ઓફિશિયલી કાગળ બી લખ્યો છે મ્યુનિસિપલ કમિશનરને કે એમાં પેનિટ્રેશન ટેસ્ટ કરાવો અને જો સીપેજ નીચેના સ્ટ્રકચર સુધી જતું હોય તો દસ વર્ષમાં આ રીતનું કેરેજ વે હોય તો ડેફિનેટલી બાંધકામમાં ખામી હોય તો જે બ્રિજના ઇજારદાર હોય એના પર એક્શન લેવાવી જોઈએ પણ અહીં તો કોર્પોરેશન સાત વર્ષ અને દસ વર્ષ જેવા બ્રિજ પર જે રીતના માસ્ટિક કરી અને ખર્ચો કોર્પોરેશનના માથે પડી રહ્યા છે પાડી રહ્યા છે આમાં ફક્ત ભ્રષ્ટાચાર દેખાય છે ઇજારદાર સાથેની મિલીભગત જોવાય છે કન્સલ્ટન્ટ્સે બી જો અભિપ્રાય આપ્યો છે તે અભિપ્રાયનો રિપોર્ટ તમે વાંચશો તો એમને તમામ બ્રિજમાં હન્ડ્રેડ પર્સન્ટ રિસર્ફેસિંગની વાત નથી કરી જ્યાં જ્યાં ડેમેજ થયો છે એ જ પોર્શનની વાત કરી છે અને સૌ પ્રથમ તો સાત વર્ષ ને દસ વર્ષના પીરિયડમાં આરસીસીની કેરેજવે કઈ રીતના ડેમેજ થાય આ મોટો પ્રશ્ન ઊભો થાય છે અને આ બાબતે તપાસ થવી જરૂર